સુરતમાં રીલ બનાવતા નબીરાઓએ કોન્સ્ટેબલ ઉપર કાર ચડાવી દીધી હતી.
કારના બોનેટ પર બેસી વાઇપરના સહારે 300 મીટર સુધી જીવના જોખમે લટકી રહેલા આ કોન્સ્ટેબલે કાચ પર લાતો ફટકારવાનું શરૂ કરતા નબીરાઓએ કાર રોકવાની ફરજ પડી. ટ્રાફિક શાખાના રીજન 1માં લોકરક્ષક તરીકે ફરજ બજાવતા નિલેશભાઈ પ્રેમજી આજે બપોરે રાબેતા મુજબ ગોપીન ગામ તરફની સાઈડથી વાલક બ્રિજ પર સ્પીડ ગન લઈને ઊભા હતા. નિયત કરેલી સ્પીડ કરતાં વધુ ઝડપે જતા વાહન ચાલકોને રોકવાની કામગીરી કરતા આ કોન્સ્ટેબલને બપોરે 12:30 વાગે આ બ્રિજ પર એક વેન્યુ કાર ઊભેલી જોવા મળી. બે યુવક અને બે યુવતીઓ આ કાર પાસે ઊભા રહી રીલ બનાવી રહ્યાનું જણાઈ આવ્યું. આ કોન્સ્ટેબલે ઓવરબ્રિજ પર અકસ્માત થવાની સંભાવનાઓથી વાકેફ કરી ત્યાંથી જતા રહેવાનું કહેતા ચારેય કારમાં તો બેસી ગયા, પરંતુ કાર સીધી જ કોન્સ્ટેબલ તરફ હંકારી અને તેની પર ચઢાવી દેવાની કોશિશ કરી. ચેતી ગયેલો કોન્સ્ટેબલ કૂદીને કારના બોનેટ પર પહોંચી ગયો અને કારના વાઇપર પકડી લીધા. કાર પર પોલીસ કર્મચારી હોવાનું અને તેનું મૃત્યુ પણ થઈ શકે છે તેવું જાણવા છતાં ચાલકે કાર ઊભી રાખી ન હતી. બાજુમાં બેસેલો યુવક પણ તે ચાલકને ઉશ્કેરવાની કોશિશ કરતો હોય આ કોન્સ્ટેબલ એલર્ટ થઈ ગયો. ડ્રાઈવર તરફ આવી જઈ તેનું વિઝન રોકવાની સાથે બોનેટ પર લાતો ફટકારતા કાર ચાલકે 300 મીટર આગળ જઈ કાર રોકવાની ફરજ પડી. આ દરમિયાન બ્રિજ પર લોકોનું ટોળું પણ ભેગું થઈ ગયું. કાર ઊભી રહી તે સાથે જ અંદર બેસેલી બંને યુવતીઓ સરકી ગઈ. બીજી તરફ સરથાણા પોલીસ પણ ત્યાં દોડી આવી અને બંને વિરુદ્ધ આ કોન્સ્ટેબલે હત્યાની કોશિશની ફરિયાદ નોંધાવતા પોલીસે કાર ચાલક પ્રાંજલ રમેશ ખેની અને કૃપિન હસમુખ વસાણીની ધરપકડ કરી હતી.
ગઈકાલ તારીખ 27/9/2024ના રોજ સરથાણા પોલીસ સ્ટેશન હદના વાલક પાટિયા પાસેના રિંગ રોડ ઉપર ટ્રાફિકના પોલીસ કર્મચારી પોતાની ફરજ નિભાવી રહેલ હતા. તે દરમિયાન તેઓને એક રાહદારી દ્વારા એવી માહિતી આપવામાં આવી કે આગળ રોડ ઉપર એક ક્રેટા ગાડીની અંદર બે વ્યક્તિઓ રોડ પર ઊભા રહી અને રીલ્સ બનાવી રહેલ છે અને એક અકસ્માત થાય તેવી સંભાવના જણાય છે. જેથી આ ટ્રાફિકના પોલીસ કર્મચારી પોતાની ફરજના ભાગરૂપે જે વ્યક્તિઓ રીલ્સ બનાવી રહ્યા હતા તેઓને જઈ અને એવું કહેલ કે ભાઈ, તમે જાહેર રોડ ઉપર રીલ્સ નહીં બનાવો, અકસ્માત થશે, એવી સૂચના આપતા એ સમય દરમિયાન આ વ્યક્તિઓ પોતાની ક્રેટા ગાડીમાં બેસી ગયેલ અને જે પોલીસ કર્મચારી હતા તેઓની ઉપર ગાડી નાખેલી અને જેથી પોલીસ કર્મચારી પોતાના બચાવ અર્થે બોનેટ ઉપર ચડી ગયેલ અને 200-300 મીટર સુધીને ગાડી લઈ ગયેલ. આમ પોતાની કાયદેસરની ફરજ કરી નિભાવી રહેલ તે દરમિયાન આ ઈસમોએ તેઓને જાનથી મારી નાખવાની કોશિશ કરેલ, જે અનુસંધાને સરથાણા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને તપાસ પોઈન્ટ શ્રી MB ઝાલાનાઓ કરી રહેલ છીએ અને તેઓએ ઉપરોક્ત આરોપીઓ પ્રાંજલ રમેશભાઈ ખેની તથા ધ્રુપિન હસમુખભાઈ વાસાણી, રહેવાસી સુરત નાઓની ગઈકાલ તારીખ 27/9/2024ના રોજ કાયદેસર ધરપકડ કરેલ છે ને હાલ આ ગુનાની તપાસ ચાલુ રહેલ છે.
આ જે નબીરાઓ છે, આવી રીતે વારંવાર જે વીડિયો બનાવતા હોય જાહેર રસ્તા પર, એ લોકો માટે કોઈ
જ્યારે જ્યારે પણ પોલીસના ધ્યાન પર આવી પ્રવૃત્તિ આવે છે ત્યારે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. પરંતુ સમાજને પણ અમે એવી અપીલ કરીએ છીએ કે તમે એવું કોઈ પણ કૃત્ય જાહેર રસ્તાઓ ઉપર કે અન્ય જગ્યાઓએ, જાહેર જગ્યાઓએ ના કરો, જેથી બીજાની જિંદગી જોખમમાં મુકાય. જેથી અમારી સમાજને પણ એવી અપીલ છે અને વડીલોને અને લોકોને પણ એવી અપીલ છે કે આવા કૃત્ય ન કરવા જોઈએ.